नवी सिविल होस्पिटल अंगदाताओं की स्मृति नवनिर्मित अमर कक्ष ने खुल्लो मुक्ता केंद्रीय जड़शक्ति मंत्री सी आर पाटिल अंगदाताओं ने श्रद्धांजलि अर्पण करतु दक्षिण गुजरात न प्रथम मेमोरियल नवी सिविल सड़सठ अंगदान थकी बसो बस पचास मी बधु जरूरियातमंद व्यक्तिओं ने जीवनदान मिलू है नवी सिविल किडनी बिल्डिंग निर्मित अमर कक्ष भविष्य अनेक लोकोने अंगदान प्रेरणा आपशे નવી સિવિલ થી અત્યાર સુધીમાં 67 સફળ અંગદાન થકી 250મી વધુ જરૂરિયાતમન દર્દીઓને જીવનદાન મળ્યું છે આજે અષાઢી બીજના પાવન પર્વે વધુ એક વ્યક્તિનું અંગદાન મળ્યું છે ગુજરાતમાં અંગદાનની જાગૃતિ આવતા હવે ગુજરાતના જરૂરિયાતમન દર્દીઓને રાજ્યમાંથી વધુ સરળતાથી અંગો ઉપલબ્ધ થઈ રહ્યા છે વધુમાં મંત્રી શ્રીએ કહ્યું કે ભવિષ્યમાં બ્રેઇન ડેડ થતા દર્દીઓના સ્વજનો પરિવાર જિનોને અંગદાનની સમજ આપતી વિરાયા કક્ષતેмна માનસપટલ પર સકારાત્મક અસર ઉભી કરશે તંત્રને અંગદાતા અને તેમના પરિવાર જિનોને સન્માન આપવા માટે અમર કક્ષ ઉભો કરવા બદલ અભિનંદન આપ્યા હતા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દાદા દેશમુખે કહ્યું હતું કે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સુરત સિવિલ હોસ્પિટલ ખાતે સૌપ્રથમ અમર કક્ષતનું નિર્માણ કરવામાં આવ્યું છે એક રીતે વ્યક્તિ મૃત્યુ પામીને પણ અંગદાન થકી કેટલાય લોકોને નવજીવન બક્ષીને તેના શરીરમાં બસે છે આમતે મૃત્યુ પામીને પણ આ રીતે અંગદાન વડે અમર થઈ જતો હોવાથી તેને યાદ કરવા માટે આ કક્ષને અમર કક્ષનું નામ આપવામાં આવ્યું હોવાનું શ્રી દેશમુખે ઉમેર્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય સંગીતાબેન પાટીલ શહેર સંગઠન પ્રમુખ પરેશ પટેલ તબીબી અધ્યક્ષક ડોક્ટર ધરિત્રી પરમાન પ્લાસ્ટિક સર્જન ડોક્ટર નીલેશ કાછડિયા नर्सिंग काउंसिल ना उपप्रमुख इकबाल कडीवाला आरएमओ डॉक्टर केतन नायक टीबी आणि चेस्ट विभाग ना वडा डॉक्टर पारुल वडगामा कॉर्पोरेटरो दिनेश राजपुरोहित आणि अमित सिंह राजपूत पूर्व शहर संगठन प्रमुख निरंजन जांजमीरा न्यूरो सर्जनली टीम नर्सिंग सुपरिटेंडंटस तबीबी आणि नर्सिंग स्टाफ स्वयंसेवको organ donation ना कौन्सिलरो नर्सिंग एसओनी टीम ना सदस्य अंगदाताओं परिवारजनों उपस्थित रहा था ब्यूरो रिपोर्ट सूरत